આણંદમાં ધર્માંતરણ વિવાદ ઉછળ્યો, બામણવા આશા વર્કરને ધર્મ બદલવા દબાણ. Report by Nandlal Bhanushali, Anand.
હા, સોલંકી સપનાબેન નરેન્દ્રભાઈ બામણવા. હા સાહેબ, અમે પંદર પંદર વર્ષથી નોકરી કરી બામણવા ગામે. પંદર વર્ષથી અમારે કામગીરી વિશે કોઈ જ તકલીફ નહીં આવી અને બીજી કોઈ બાબતે અમારી કોઈ કમ્પ્લેન નહીં. અમારું એક પણ એવો કોઈ ગુનો નહીં કે અમે નોકરી બાબતે ખોટા કોઈ ઠારી શકે એવો. પણ અમે સતત સારી કામગીરી કરવા છતાં સમય જતાં અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા. ધર્મ વિશે એટલે કેવું કે તમે આ માતાજી ભગવાન માનો છો એ બધું ખોટું છે એમ. તો પછી અમને એમ કે એમના ધર્મનું જે કંઈ બતાવે છે, શીખવાડે છે, તો એક વખત જોઈએ તો ખરા કે શું છે. એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું. પછી અમને પુસ્તકો આપી, એ પણ વાંચી. પુસ્તકો વાંચી પછી અમને એમના વિડીયો બતાવવાના ચાલુ કર્યા. દર શનિવારની મિટિંગમાં, શનિવારની મિટિંગ પૂરી થાય, મિટિંગ પૂરી થયા પછી અમને અલગ રૂમમાં બેસાડે અને એમનું લેપટોપ લઈને અમને વિડીયો બતાવે. અમે વિડીયો જોવા કદી ના નહીં પાડી, અમે એ પણ જોયા. પછી અમે અમારા અધિકારી વિરુદ્ધ, અમારા મેડિકલ ઓફિસરની જાણ વિરુદ્ધ, એમની જાણ નહીં, અને એમાં અમને મેસેજ લખ્યો કે કાલે તમારા લોકોની તાલીમ છે. તો અમે તાલીમનું જાણીને અમારી આશાબેનો જોડે, બે આશાબેનો જોડે તો પૈસા નહોતા, ભાડું નહોતું, પણ ઉછીના અમે આપ્યા અને એમને ભાડું લઈને અમે લઈ ગયા. મિટિંગ જાણીને, તાલીમ જાણીને તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. હવે અમારથી અધવચ્ચે ઊભું થઈને આવતું ના રહેવાય, એટલે અમે પૂરેપૂરી એમની મિટિંગ સાંભળી અને પૂરો સમય સાંભળી. પૂરો સમય પૂરો થયા પછી પાંચ વાગ્યા છૂટ્યા પછી અમે જે બસ માટે નીકળ્યા, અમે બસ અમને સમય બસ પણ ના મળી, અમે બહુ રાહ જોઈ અને બસ અમે હેરાન એટલું બધું થયા, વરસાદ પણ ચાલુ, અમને કોઈનો એક પણ ફોન નહીં આવ્યો કે તમે પહોંચ્યા કે શું છે, તમારી પોઝિશન શું છે. પછી અમે લોકો રાત્રે સાત વાગે આઠ વાગે ઘેર આવ્યા અને ઘેર આવ્યા પછી બીજે દિવસ મિટિંગ હતી મારા આમાં પીએસસી પર. પીએસસીમાં મેડિકલ ફરીના શનિવારે હતી, તો મેડિકલ ઓફિસર અમને પ્રશ્ન કર્યો કે બેન, ગયા શનિવારે તમે લોકો કયા હતા? અમે કહ્યું કે બેન, અમારી ઉપર તો મેસેજ આવ્યો હતો કે તમારા લોકો મિટિંગ છે બરોડામાં, એટલે અમે મિટિંગમાં ગયા. પણ એ તો એમના ધર્મની મિટિંગ હતી, બેનના ધર્મની હતી. તો કે પણ તમારા અમે એમના સાહેબ છે કે એ તમારા સાહેબ છે? તમારા સાહેબ કોણ, એ છે કે અમે છે? મેં કહ્યું બેન સોરી, અમારાથી આટલી ભૂલ થઈ કે તમને પૂછવા ના રહ્યા, પણ અમને તો અમારા બેને જે કહ્યું એ જ માનવાનું હોય ને, અને અમે એમનું માનીને અમે મિટિંગમાં ગતા રહ્યા, એટલેથી ના પત્યું. પછી અમને અમારા બહેનો આગળ વધતા એમને એવું કહ્યું કે તમે ખાલી વિડીયો જોશો, પુસ્તકો વાંચશો એટલું પૂરતું નહીં, મિટિંગોમાં આવશો એટલું પૂરતું નહીં, તમારે બાપ્તિસ્મા લો તારે ખરા કહેવાય તમે. એટલે અમે એવું કહ્યું કે અમે બાપ્તિસ્મા ના લઈ શકીએ, અને છતાંય પાછી અમને અમારા ભગવાન ખોટા છે એવું ઠરાવવા માંડી, માતાજી ખોટા છે, ગારો ભળો, તમારી માતાજી હોય તમને કોથળા ભરી રૂપિયા નહીં આલ દેતી, તમારી માતાજી હોય તો નહીં કરી દેતી, તમારા છોકરાઓ નોકરીઓ નહીં આલ દેતી, એવા શબ્દો બોલે માતાજી વિશે, ભગવાન વિશે, મહાદેવજી તો ખોટા છે એવું એવું ઠરાવડાવે. એટલે પછી અમે એમનો વિરોધ કર્યો કે ના, હવે તો હદ થઈ ગયા, આવું બધું અમે નહીં, અમે બાપ્તિસ્મા તો ના જ લઈએ. મેં કહ્યું બેન અમે બધું કરીએ, અમે બાપ્તિસ્મા ના લઈએ. ત્યારથી અમને હેરાનગતિ ચાલુ કરી દીધી. એ સમય પછી જ્યારે અમે પગાર બિલનો સમય આવ્યો, પગાર બિલમાં કોને
અગાઉ કોને રજૂઆત આ આ બેન વિશે કોને રજૂઆત કરી હતી?
જિલ્લામાં સીડીએચઓ સાહેબ.
અમે ના, પહેલા અમે એચવી બેનને રજૂઆત કરી કે બેન આવું છે, સહી નહીં કરતા. તો શું બોલ્યા બેન? એચવી બેન એવું બોલ્યા કે તમે જાણો ને તમારી બેન જાણે, એમાં હું કશું ના બોલું. એટલે એ છૂટી ગયા. પછી અમે રજૂઆત કરી મેડિકલ ઓફિસરને, મેડિકલ ઓફિસર છૂટી ગયા કે એમાં હું ના જાણું. અમે સીએચઓ સાહેબને જાણ કરીએ તો એ હું ના જાણું. આખરે પછી બધાને એમની બીક લાગે છે, એટલે પછી અમે અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ, બધી બહેનો ભેગી થઈ અને અરજી લખીએ. સાહેબે અમારી ત્યાં આગળ અમને એ લોકો ઇન્ક્વાયરી મોકલી, એક સાહેબને મોકલ્યા કે તમારા લોકોને જે કંઈ રજૂઆત હોય એ લખીને આપો. અમે બધી જ બહેનોએ અમારી રજૂઆત હતી એ લખી સાહેબ, અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા. અમે કોઈ જાતનો ઝઘડો નહીં કર્યો, કોઈને ગાર નહીં બોલ્યા, અમે વડા ઝઘડા કશું કર્યું નહીં.
શું થયું પછી એ બેનનું?
પછી એ બેનનું તો કંઈ નહીં, એ બેન અત્યારે જોબ કરે છે, પણ અમે ન્યાય માટે સતત જોતા રહ્યા રાહ કે અમારું કેમ હજુ કશું આવતું નહીં, અમે આટલી રજૂઆત કરી કે અમારું સાંભળતું કેમ નહીં.
છ અગિયારે અરજી કરીને આઠ દસે.
અમે છ આઠ આઠ દસે અમે અરજી કરી, પણ એનો કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં. અમે થાક્યા. પછી અમે જવાબ લેવા માટે આજે પણ અહીં આગળ આણંદ આવ્યા તો અમને જાણવા મળ્યું કે સાહેબે અમારી વાત સાંભળી છે અને જિલ્લા પંચાયતના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો. એ બેનની બદલી તો કરી દીધી છે, અમે જાણ્યું એ બદલથી અમે ખુશ, પણ કોણ જાણે કે હજુ આગળ બીજી બહેનો સાથે પણ આવું નહીં કરે.
મારું નામ દક્ષાબેન જસભાઈ સોલંકી, ગામ બામણવા, આશા વર્કરની કામ કરું કામગીરી કરું છું.
જી, કઈ બાબતને લઈને આજે જિલ્લા પંચાયતે તમે આવ્યા છો?
અમે નોકરી બાબતે ધર્મ હા ન્યાય માટે આવ્યા હતા.
ન્યાય એમને નોકરીમાં એમાં એમાં હેરાનગતિ.
અમારી નોકરી હતી, નોકરી તો અમે કરતા હતા કામગીરી, એમાં એ હેરાનગતિ ચાલુ થઈ ગઈ બધી. એટલે પછી હેરાનગતિ એટલી બધી હદે વધી ગઈ એટલે અમારે આ નિર્ણય લેવો પડ્યો. હેરાનગતિ
કઈ બાબતની હેરાનગતિ?
ધર્મ ધર્મ પરિવર્તન બાબતે.
કોણ કરતું હતું?
એ અમારા નર્સબેન હતા. એટલે પહેલા તો અમને એ બધા ખાલી ફોનમાં જ વિડીયો ને બધું બતાવતા હતા કે આવું આવું છે, તો અમને અમે હિન્દુ છે તો અમને એવું થયું કે આપણા હિન્દુ ધર્મમાં આવું છે તો આ લોકો ખ્રિસ્તી છે તો ખ્રિસ્તી ધર્મમાં શું હશે? તો અમે ખાલી જાણવા ખાતર કે એમના ધર્મમાં એ શું છે આપણા, એટલે એ જાણવા હતું અમે વિડીયો તો જોતા હતા. પહેલા એ બતાવે તો અમે એમ કે આપણે જાણકારી તો મળે કે એમાં શું છે. એમાંથી એમણે તો પછી મિટિંગોમાં પણ ખોટું બોલીને અમને બોલાવવા મળ્યા ત્યાં આગળ, એમ કે તમારી તાલીમ છે મેડિકલ ઓફિસરની ધ્યાન બહાર. અમે ત્યાં આગળ જ્યાં ત્યારે ખબર પડી કે આ તો ખ્રિસ્તી ધર્મની મિટિંગ છે. પછી અમે ગયા પછી તો શું કરીએ, એટલે અમે બેસ્યા. પછી આયા પછી અમે નિર્ણય કર્યો, એ ફરી એમને તો એવું કહ્યું કે આ વિડીયો ને બધું બતાવ્યું પણ તમારે બાપ્તિસ્મો પણ લેવું પડે એમ તો જ એ થાય. તો અમે કહ્યું કે અમારે બધું વિડીયો જોઈએ, મિટિંગમાં આવ્યા એ વાત બરોબર છે, પણ અમારે બાપ્તિસ્મો તો ના જ લેવાય, અમારે તો અમારો હિન્દુ જ ધર્મ છે. તો એ એમ આમ બીજી બધી વાતે વાત કરે તો કે આ તો ભગવાન ખોટા છે, માતાજી ખોટા છે, આવું હોય જ ના, આ તો થવાકાર હોય ને થયું હોય, આપણે કોઈક કશું માનતા રાખી હોય તો કે આ બધું હોય જ નહીં, કે આ તો ખોટું છે, આ તો થવાનું હતું ને થયું જ છે કે.
એમ એવી રીતના. પછી અમે જ્યારે ના પાડી તો એમને કામગીરી બાબતે બધી હેરાનગતિ કરવા માંડી. અમારે ટાઈમે સમય આટલા વાગે આવવાનું એટલે આવવું જ પડે, ના જઈએ તો તરત જ કેટલા વાગ્યા બેન જુઓ જોઈ એમ, એટલે પાંચ મિનિટે લેટ ના ચાલે બસ એમ કે આ તમારી, એટલે હેરાનગતિ કામ બાબતથી ચાલુ કરી હતી.
નવ પાંચ મિનિટ ના ચાલે.
મુખ્ય કારણ તો એ જ હતું કે ધર્મ બાબતે, કે અમે ધર્મનો વિરોધ કર્યો એટલે આ બધું ચાલુ કરી દીધું. પછી જ્યારે પગાર બિલ હોય તો અમને પાછા પાછા ફેરવે કે એમ કે સહી કરવાની થાય ને તોય હટ દિન સહી ના કરે.
કોણે રજૂઆત કરી?
પછી અમે એચવી બેનને કહ્યું તા કે તમે જો ને તમારા બેન જોઈએ, એટલે કોઈ અમારું સાંભળવા જ તૈયાર નહોતું.
તમે જોનતા બેન
એટલે અમને પછી સીધા અમે જિલ્લા પંચાયતમાં સાહેબ જોડાયા, જિલ્લા અધિકારી જોડે આયા, બધી બહેનો ભેગી થઈને એક અરજી કરી અને પછી જિલ્લા અધિકારી સાહેબ જોડાયા. એ સાહેબ અમે આઠ દસે અરજી કરી હતી, ફરી છ અગિયાર એ લોકો અમારું તો લેખિત જવાબ લેવા આવ્યા. એક સાહેબ ઇન્ક્વાયરીમાં આવ્યા, લેખિત જવાબો લીધા. અને એ પછી આજે અઢાર તારીખ થઈ ને, અઢાર દસ તારીખે અમને ન્યાય મળ્યો અને એ બેનની જિલ્લા અધિકારી સાહેબે બદલી કરી આલી. એ જિલ્લા અધિકારી સાહેબની ખૂબ ખૂબ આભાર કે અમારી આટલી વાત સાંભળી અને અમને સાચો ન્યાય આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.
આટલી વાત સાંભળી ને.
નમસ્તે, હું ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી. બામણવા પીએચસીમાં આશા બહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે, મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભારણ આપવામાં આવે છે. એ અંગે અમે જિલ્લામાંથી તપાસ કરી અને અહેવાલ લઈ અને અમને જે અહેવાલ ઉપરથી લાગ્યું કે આ હકીકત સાચી છે, એટલે અમે લોકો આશા આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બેનની બદલી ઉમરેઠ ભાલેજ કરી દીધેલ છે.
એ કોણ છે બેન અને એમનો હોદ્દો શું હતો?
એ એફએચડબલ્યુ બેન છે અને એ એફએચડબલ્યુ તરીકે ત્યાં કાર્ય કરતા હતા અને એમની બદલી એફએચડબલ્યુ તરીકે જ ભાલેજ એકમાં બામણવાથી થઈ ગયેલ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.